રાજ્ય અગનભઠ્ઠી બન્યું. રાત્રે ઓગણત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી સાથે ગુજરાતમાં ભાવનગર સૌથી ગરમ શહેર. સુરેન્દ્રનગરમાં સૌથી વધુ ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રી. ઉત્તર પશ્ચિમના ગરમ પવનને કારણે રાજ્ય અગનભઠ્ઠી બની ગયું. તેર શહેરમાં ચાળીસથી વધુ ડિગ્રી ગરમી. એક બે દિવસમાં ગરમીનું પ્રમાણ ઘટશે. કેમ્પ હનુમાન મંદિરેથી ચાલુ વર્ષે શોભાયાત્રામાં કોઈ ટેબ્લો, બેનરો નહીં જોવા મળે. માત્ર બાઇક અને સુંદરકાંડની ભજન મંડળીઓ હશે. અમદાવાદની રબારી વસાહતને લઈ સરકારનો મોટો નિર્ણય. એક હજાર સો માલધારી પરિવારોને ઘરનો કાયમી માલિકી હક અપાશે. માર્ચ માસ દરમિયાન કૃષિ વિજ્ઞાન કેન્દ્રના કાર્યક્ષેત્રમાં આવતા કુલ પંદર ગામોના પંદર પ્રગતિશીલ ખેડૂતોની પસંદગી કરવામાં આવી કે જેઓએ પોતાના ખેતરમાં ડ્રોન દ્વારા છંટકાવના નિદર્શન ગોઠવવા સંમત થયા હતા. આ ખેડૂતોના ખેતરમાં વિવિધ પાકોનો ડ્રોન દ્વારા છંટકાવ કરવામાં આવ્યો છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બાર એપ્રિલ શનિવારે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા યોજાનાર છે. આ પરીક્ષામાં રાજ્યભરમાંથી ધોરણ આઠના હજારો વિદ્યાર્થીઓ ભાગ લેશે. આ પરીક્ષા શહેરના વિવિધ વિસ્તારોમાં સ્થિત અઢી હજારથી વધુ કેન્દ્રો પરથી આ પરીક્ષા આપશે તેમ જાણવા મળ્યું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી વીએનએસજીયુ હવે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનાવવાની દિશામાં મોટું પગલું લઈ રહી છે. યુનિવર્સિટી દ્વારા પીએમ ઉષા પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષા અભિયાન યોજના હેઠળ આધુનિક ડેટા સેન્ટર બાંધકામ માટે ટેન્ડર મંજૂર કરાયું છે. મંગળવારે શહેરમાં સતત ત્રીજા દિવસે પારો એકતાળીસ ડિગ્રી નજીક રહેતા લોકો શેકાયા હતા. બુધવારે ગરમી ચાળીસથી એકતાળીસ ડિગ્રી વચ્ચે રહેશે, એટલે કે ચોથા દિવસે પણ લોકોએ હીટવેવનો સામનો કરવો પડશે. દસમીએ અડત્રીસથી ઓગણચાળીસ ડિગ્રી ગરમી રહેશે, ત્યારબાદ શહેરીજનોને આંશિક રાહત મળશે.
રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત ધોરણ એકમાં પ્રવેશ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું હતું, પ્રક્રિયા પૂર્ણ થઈ છે. સુરત જિલ્લાની ત્રણસો અઠ્યાસી શાળામાં ત્રણ હજાર નવસો ત્રેવીસ સીટ ફાળવવામાં આવી છે, જે અંતર્ગત સાત હજાર સાતસો દસ વાલીઓએ આરટીઈ હેઠળ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, એટલે એક સીટ પર બે વિદ્યાર્થીઓ દાવેદારી નોંધાવી છે. સૂકા અને ગરમ પવન ફૂંકાવાને કારણે સુરત જિલ્લામાં આગામી બે દિવસ નવ અને દસ તારીખના રોજ હીટવેવની આગાહી જિલ્લા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ બંને દિવસ તાપમાન ચાળીસ ડિગ્રીની ઉપર રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પશ્ચિમ રેલવે મુસાફરોની સુવિધા માટે પોરબંદર અને આસનસોલ વચ્ચે વિશેષ ભાડા પર સાપ્તાહિક સમર સ્પેશિયલ ટ્રેનની બે ટ્રીપ ચલાવવાનો નિર્ણય લીધો છે. આ ટ્રેન રાજકોટ ડિવિઝનમાંથી પસાર થશે. આ સ્પેશિયલ ટ્રેન દસ અને સત્તર એપ્રિલના રોજ સવારે આઠ પચાસ કલાકે પોરબંદર સ્ટેશનથી ઉપડશે. સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી વચ્ચે રાજકોટમાં મંગળવારે સતત બીજા દિવસે તાપમાન ચુમ્માળીસ ડિગ્રીએ પહોંચ્યું હતું. હવામાન વિભાગના જણાવ્યા મુજબ રાજ્યમાં દસ એપ્રિલ સુધી હીટવેવની અસર રહેશે, ત્યારબાદ ગરમીમાં થોડી રાહત મળશે. નર્મદા પરિક્રમા માટે જતા શ્રદ્ધાળુઓની સુવિધા માટે એસટી વિભાગે ચાર વિશેષ બસ શરૂ કરી છે, જેમાં પહેલા દિવસે મોટી સંખ્યામાં મુસાફરોએ બસનો લાભ લીધો હતો. વડોદરા સિવાય પણ પુણે, અમદાવાદથી મુસાફરો આવ્યા હતા. આ બસો વડોદરાથી તિલકવાડા જશે, જ્યાંથી યાત્રીઓ નર્મદા પરિક્રમાની શરૂ કરશે. કેટલાક સમયથી ગરમી વધતા રાતના સમયે વીજ માંગમાં વધારો થયો છે, જેના પગલે દિવસે એક લાખ લોકો વાપરે તેટલી વધુ વીજળી શહેરીજનો રાતના સમયે વાપરતા હોવાનું સપાટી પર આવ્યું છે. વીજ કંપનીના સૂત્રોએ કહ્યું કે હાલ ગરમીમાં વધારો થવાથી વીજ માંગ પણ વધી છે. રાજ્યમાં સૌપ્રથમ એમએસ યુનિવર્સિટીમાં સસ્ટેનેબિલિટી એમબીએનો કોર્સ શરૂ થશે. કંપનીઓમાં સસ્ટેનેબિલિટી વિભાગની શરૂઆત થતાં M B A programme in sustainability management શરૂ કરવામાં આવ્યો છે. મેનેજમેન્ટ ફેકલ્ટીમાં એક્ઝિક્યુટિવ કોર્સમાં સસ્ટેનેબિલિટીમાં સ્પેશિયલાઇઝેશન કરી શકાશે. શહેરમાં હીટવેવના પગલે ફૂંકાયેલા ગરમ પવનોથી લોકોને કાળઝાળ ગરમીનો અનુભવ થયો હતો. સિઝનમાં પ્રથમવાર પારો બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયો હતો. દસ એપ્રિલ સુધી હીટવેવની અસર રહેશે, તે પછી ગરમીથી થોડી રાહત મળશે. શહેરીજનોને મંગળવારે આગ ઝરતી ગરમીનો અનુભવ થયો હતો.